પ્રતિભા ફાઉન્ડેશનના સહયોગથી સ્વાદ કા સફર ફાયરલેસ રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ વિસ્તારમાં આવેલી મૂક ધ્વનિ ટ્રસ્ટ ખાતે આ સ્પર્ધા યોજવામાં આવી હતી. ફાયરલેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હોય, શાળાના 16 દિવ્યાંગ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને પોતામાં રહેલી જે સર્જનાત્મકતા છે તે રજૂ કરી હતી. જ્યારે સ્વાદ કા સફર શીર્ષક હેઠળ ફાયરલેસ રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હોય, એટલે કે ગેસનો ઉપયોગ કર્યા વગર આ 16 જેટલા દિવ્યાંગ બાળકોએ સ્પર્ધામાં સરસ મજાની વાનગીઓ તૈયાર કરી હતી, બનાવી હતી અને તેને રજૂ કરી હતી. જેમાં અલગ અલગ વાનગીઓ વિશે વાત કરીએ તો કોર્ન ચાટ છે, ભેલ છે, તેની સાથે પિઝા, આ બધી અલગ અલગ વાનગીઓ દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી. અમદાવાદ અને Vadodara ના જાણીતા શેફ દ્વારા દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી આ વાનગીને તપાસી હતી, તેનો ટેસ્ટ કર્યો અને ત્યારબાદ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ પણ એનાયત કર્યા હતા.
આજે અમે અહીંયા પ્રતિભા ફાઉન્ડેશન તરફથી મૂક ધ્વનિ ટ્રસ્ટમાં અને શેફલર ઇન્ડિયાના સહયોગથી અહીંયા અમે સ્વાદ કા સફર કરીને એક કોમ્પિટિશન કરી રહ્યા છે, કુકિંગ કોમ્પિટિશન. અને આ કોમ્પિટિશન સ્પેશિયલ એટલા માટે છે કે આ ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશન છે. આમાં કોઈ જ પ્રકારનું અમે જે ફાયર હોય, આગ હોય, તેની ઉપયોગ નથી કરી રહ્યા. અને જે બાળકો છે તે એનાથી પણ વધારે સ્પેશિયલ છે, કારણ કે આ બાળકો ડેફ એન્ડ મ્યુટ છે, મૂક બધિર બાળકો છે. અને એ બાળકોને અમે લોકોએ 3 મહિના ટ્રેનિંગ આપીને, ફાયરલેસ કુકિંગની ટ્રેનિંગ આપીને, આજે એમનું કહેવાય ને કે ફાઇનલ એક્ઝામ છે. તો આ જે ફાઇનલ એક્ઝામ છે ને, તેને અમે ઇવેન્ટ બનાવીને, સ્વાદ કા સફર ઇવેન્ટ બનાવીને આ ઇવેન્ટ કરી રહ્યા છે. અને એમાં એ લોકો અલગ અલગ વાનગીઓ બનાવી રહ્યા છે, જેમાં એ લોકો ફાયરનો ઉપયોગ નથી કરી રહ્યા, આગનો ઉપયોગ નથી કરી રહ્યા. અને આ જે પણ એ લોકો વાનગી બનાવી રહ્યા છે એમાં અમે લોકોએ જજ બોલાવ્યા છે. એક જજ છે જે વિશાલ ભાવસાર કરીને છે, જે અમદાવાદથી આવ્યા છે. એ પોતે પણ ડેફ એન્ડ મ્યુટ છે, એ પોતે પણ મૂક બધિર છે અને એ એમનું પોતાનો બિઝનેસ અમદાવાદમાં કરે છે. જે બીજા અમારા જજ છે તે સયાજી હોટલથી છે અને ત્રીજા જજ જે છે તે ફેરફિલ્ડ મેરિટ હોટેલમાંથી છે અને એ ત્યાંના શેફ છે. તો એ લોકોનો પણ ઘણો એક્સપિરિયન્સ છે, જે એમના એક્સપિરિયન્સનો ઉપયોગ કરીને આ જેટલા પણ બાળકો અહીંયા અલગ અલગ વાનગી બનાવી રહ્યા છે તેમને જજ કરીને, એમને માર્ક્સ આપીને અમે લોકો ફાઇનલ રિઝલ્ટ બનાવીશું અને છોકરાઓને આજે અમે લોકો સર્ટિફિકેટ આપીશું અને ઇનામ પણ આપવાના છે. અમારી આજે ફર્સ્ટ બેચ છે, આના પછીની પણ બીજી બેચ છે. ફર્સ્ટ બેચમાં 16 વિદ્યાર્થીઓ છે અને 16 વિદ્યાર્થીઓમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ બંને છે. મારું નામ સચિન છે અને હું પ્રતિભા ફાઉન્ડેશનનો પ્રમુખ છું.
મૂકધ્વનિ ટ્રસ્ટ કારેલીબાગની અંદર શ્રવણમંદ બાળકોના શિક્ષણ આપતી સંસ્થા છે. એની અંદર દિવ્યાંગ બાળકો, એટલે અમારા બધિર બાળકો જે છે, શિક્ષણની સાથે સાથે સ્કિલ બેઝ લર્નિંગ પણ શીખે એ હેતુથી અમે અલગ અલગ પ્રકારના વિવિધ કોર્સની તાલીમનું આયોજન કર્યું હતું, જેની અંદર ફાયરલેસ કુકિંગનું અમને 3 મહિનાનો એક કોર્સ શીખવાડવામાં આવ્યો હતો, જેની અંદર બાળકો જે છે એ ગેસનો ઉપયોગ કર્યા વગર અલગ અલગ સલાડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, ડેઝર્ટ્સ છે, સેન્ડવિચ છે, પીઝાઝ છે, કેવી રીતે બનાવે એમની એક 3 મહિનાની અમે તાલીમ આપવામાં આવી હતી. અને એ તાલીમના છેલ્લા દિવસે એટલે ભાગરૂપે પ્રેક્ટિકલ એક્ઝામનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને એ આયોજનના અંતર્ગત સયાજી હોટેલ અમારો એક વિદ્યાર્થી છે વિશાલ ભાવસાર, જે ઓલરેડી અત્યારે અમદાવાદમાં પોતાનું ફૂડ કોર્ટ ચલાવે છે, એ જજ તરીકે અહીંયા નિર્ણાયક તરીકે આવ્યા છે અને અમારા જે પાર્ટિસિપન્ટ્સ છે, બાળકો જે છે, એમને એન્કરેજ કરે છે. અને આના દ્વારા, આ એક્સપોઝર દ્વારા બાળકો ભવિષ્યમાં પોતાનું બિઝનેસ શરૂ કરે એવી આશાથી અમે આ કોર્સ અહીંયા છોકરાઓને ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, શીખવ્યો છે. અને આજના આ કાર્યક્રમના અંતમાં બાળકોને એક સર્ટિફિકેશન પણ આપવામાં આવશે. અને આ જે અમારું આખો પ્રોગ્રામ છે એમના સહયોગ જે છે શેફલર ઇન્ડિયા લિમિટેડ કંપની અને અમારા ટ્રેનિંગ પાર્ટનર છે પ્રતિભા ફાઉન્ડેશન. Rashmi Mehta, deaf school, Karelibaug.
વાત કરીએ તો આ પ્રકારની તાલીમ કે ભણે તો કેટલી જરૂરી છે આ લોકો માટે, બાળકો માટે?
સોરી,
બાળકો માટે કેટલી આજે તાલીમ છે, કેટલી જરૂરી કેટલી છે?
આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ આપણા માટે જરૂરી છે જ, પણ શિક્ષણની સાથે અગર તમારામાં ટેલેન્ટ છે, તમારામાં સ્કિલ જે છે, તો તમે સમાજમાં પુનઃસ્થાપન કરવું હોય, સ્પેશિયલી અમારા જે બાળકો છે એને જ્યારે અમારે સમાજમાં પુનઃસ્થાપન કરવું હોય તો એ જરૂરી થઈ જાય છે કે એમને કોઈને કોઈ પ્રકારની તાલીમ આપેલી હોય, જેથી એ તાલીમનો ઉપયોગ પોતાના બિઝનેસ સ્ટાર્ટઅપમાં કે પ્લેસમેન્ટમાં પણ એ કરી શકે છે. તો ભવિષ્યમાં જે અમારું વિઝન છે કે બાળકોનું સમાજમાં યોગ્ય અને સફળતાપૂર્વક પુનઃસ્થાપન કરવું, એ હેતુ માટે તેને એમની સ્કિલ ટ્રેનિંગ આપવી જરૂરી છે. તો આ જે ટ્રેનિંગના ભાગરૂપે એ લોકો ભવિષ્યમાં પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરી શકે એ અમારી શુભેચ્છાઓ અને આશાઓ છે. Rashmi Mehta, Karelibaug Deaf and Dumb School.